સેન્ટ્રલ ઝોન કચેરીમાં અધિકારીઓ સમક્ષ લઈ જઈને માફી મંગાવી હતી એટલું જ નહીં પરંતુ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો સુરતમાં નાના મોટા બાંધકામ કરતા લોકો પાસેથી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપીને રૂપિયા પડાવવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી હતી હાલ જ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખી રજૂઆત કરી હતી જે રજૂઆતના પગલે સુરત પોલીસ કમિશનર દ્વારા આવા તત્વો વિરુદ્ધ લાલાક કરીને કાર્યવાહીના આદેશ શહેર પોલીસને આપ્યા છે છેલ્લા બે દિવસમાં ટોટલ તેર ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ અથવા તો પત્રકાર હોવાનો દાવો કરતા હતા અને જે લોકો એસએમસીમાંથી તાન્ય રીતે

ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં છે અને બીજા જે અન્ય ઇસમો છે કે જેનું નામ છે રમેશ કિશનલાલ જાંગીર અફતાબ શેખ જાવેદ ચાંદાભાઈ શેખ તથા અલ્હા ચાંદીવાલા અને ઇબ્રાહિમ રસુલખાન પઠાણ મકસુદ નજીરભાઈ નાતાલવાલા અને યુસુફ ખાન રસુલખાન પઠાણ કે જેઓ નર્સ નવસર્જન ટ્રસ્ટનો લેટર પેડનો ઉપયોગ કરીને માહિતી માંગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મૂકતા હતા તો આ લોકોને ખૂબ હેરાન પરેશાન કરતા હતા એ લોકો જયારે અમારી પાસે આવે ત્યારે એ લોકો બિચારા થઈ ગયા હતા ઇતિહાસમાં વાત કરું તો થોડાક સમય આપણા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી ત્યારબાદ તેઓ અરવિંદ રાણા સાહેબ વિરુદ્ધમાં પણ ઉત્પાદા બધી વાતો છાપવા માંડ્યા અને ત્યારબાદ એમણે સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી ત્યારબાદ આ તપાસ જે છે ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં ટોટલ બે દિવસમાં તેર ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે જે કચેરી હોય ત્યારબાદ તેને રૂબરૂ મળીને અથવા તો બીજા લોકો દ્વારા એને દબાવતા હતા અને પછી એ લોકો એની પાસેથી ખલેડી વસૂલ કરતા હતા અત્યારે ફરિયાદ જેમ મળી છે એમાં જે મહિલા કર્મચારી છે જેમનું નામ રૂબીલાબેન છે એમના ભાઈ છે મુસ્તાક હુસેન બેગ કે રૂબીલાબેન અત્યારે જેમને પ્રારંભિક હકીકત મળી છે એ મુજબ રૂબીલાબેન જે નકશાઓ છે એમને તાત્કાલિક મળી જાય ને સાંજે ભાઈ મુસ્તાક બેગને આપે છે અને ત્યારબાદ તેઓ આ માહિતી કાયદાનો દુરુપયોગ કરતા હતા કેટલી ખંડણી વસૂલતા હતા ખંડણીમાં જે ફરિયાદો નોંધાય છે એમાં અલગ અલગ આંકડાઓ અમને મળેલ છે એમાં એકાદમાં પચાસ હજાર કોઈમાં બાર હજાર કોઈમાં પચાસ હજાર

અત્યારે તપાસની ની અંદર ફરિયાદો દાખલ છે ત્યારબાદ વિવિધ નિવેદનો લેવામાં આવશે કર્મચારીઓને નિવેદનો પણ લેવામાં આવશે કોલ ડિટેલ્સ મંગાવવામાં આવશે તે ઉપરાંત એના ફોન જે અમે જપ્ત કરેલા છે તેની અંદર માહિતી એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ એફએસએલ માં પણ મોકલવામાં આવશે અને આની ડિટેલ તપાસ કરવામાં આવશે આવા જે પત્રકાર કે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે આ એમની વિરુદ્ધ ફરિયાદ હોય તો લોકો કઈ રીતે આવે લોકોને મારી અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ આરટીઆઈ બની શકે પત્રકાર બની શકે એમાં કોઈને વાંધો વિરોધ ન હોય શકે પરંતુ જે પ્રવર્તમાન સમાચાર છે એ સમાચાર ને એને છાપવાના હોય છે માની લો કે આરટીઆઈ ની કોઈ પણ માહિતી એને માગી હોય તો માગીને એ માહિતી એને ઉપર ઉપરી અધિકારી કે સરકારને એને લેખિતમાં જાણ કરી શકે નહીં કે કોઈ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી શકે કે કોઈની પાસે નાણાંની માંગણી કરી શકે કે પોતાના સામાન્ય જોખમમાં મૂકે એવી કોઈ કાર્યવાહી કોઈ પણ વ્યક્તિ કરી શકે નહીં જો આવું કોઈ પણ કૃત્ય કરતા હોય તો પોલીસ નો સંપર્ક કરશો પોલીસ તમને ખૂબ મદદ કરશે તરત તમારી એફઆઈઆર દાખલ કરશે અને તમને છેલ્લે સુધી તમારી સાથે રહેશે અગાઉના ગુનાનો ઇતિહાસ તપાસવાનો બાકી છે એ એ જે મળશે એટલે તમને જાણ કરવામાં આવશે અને આમાં એક તો ગંભીર ફરિયાદ છે કે જે પહેલી અમે દાખલ કરી સાકેત શેખ વિરુદ્ધમાં તો એ વ્યક્તિ તો જે મહિલા છે એના પર્સનલ જે છે કે ભાઈ આ મહિલાને કોની સાથે ઈલું ઈલું ચાલે છે આ મહિલાને કયા અધિકારીઓ ટિકિટ ટિકિટ જોવે છે એને કોણ ગાડી આપી છે એને કોને ફ્લેટ આપ્યો છે આવી પર્સનલ બાબતો પણ જતા